શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ SANATAN VICHARમાં. મિત્રો, આજે આપણે જાણીશું સ્વસ્તિકનું મહત્વ. માં લક્ષ્મીના પ્રતીક સમાન સ્વસ્તિક કઈ જગ્યાએ કરવાથી શું લાભ થાય છે, સ્વસ્તિક કેવા રંગનું કરવું જોઈએ તથા સ્વસ્તિકનું મહત્વ શું છે તે જાણીશું. સ્વસ્તિકનું મહત્વ આપણા હિન્દુ ધર્મ અને ભારતીય સંસ્કૃતિમાં સ્વસ્તિક અત્યંત મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. સ્વસ્તિક પ્રાચીન પ્રકૃતિ, સમૃદ્ધિ, શાંતિ અને શુભતા, સફળતાનું પ્રતિનિધિત્વ ધરાવે છે. સ્વસ્તિકમાં ચાર ભુજાઓ છે, તે દિશાઓનું પ્રતિનિધિત્વ કહેવાય છે. સ્વસ્તિકનો અર્થ એવો થાય છે કે જ્યાં સકારાત્મક ઊર્જા છે ત્યાં શ્રેષ્ઠ ગુણધર્મ ધરાવવો. ભગવાન વિષ્ણુ, ભગવાન ગણેશ અને સૂર્યદેવનું પ્રતીક માનવામાં આવે છે. સ્વસ્તિકના ચારે બિંદુઓનો અર્થ થાય છે કે જીવનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષને સંતુલન રીતે એકી સાથે જીવવું જોઈએ. આ ચારે બિંદુઓ ભગવાનના આશીર્વાદનું પ્રતીક માનવામાં આવે છે, જે દરેકના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. સ્વસ્તિકનો અર્થ થાય છે કે જ્યાં સકારાત્મક ઊર્જા છે ત્યાં શ્રેષ્ઠ ગુણધર્મ ધરાવવો. સ્વસ્તિકને ભગવાન વિષ્ણુ, ભગવાન ગણેશ અને સૂર્યદેવનું પ્રતીક માનવામાં આવે છે. હવે આપણે જાણીશું સ્વસ્તિકના ચાર બિંદુઓનું મહત્વ. સ્વસ્તિકમાં ચાર બિંદુઓ હોય છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. પ્રથમ બિંદુ ધર્મનું પ્રતીક મનાય છે, જેનાથી જીવનમાં નૈતિકતા અને સત્યનો પરિચય થાય છે. જ્યારે બીજું બિંદુ અર્થનું પ્રતીક છે, જે જીવનમાં આવશ્યક ધન અને સમૃદ્ધિ ધરાવે છે. ત્રીજું બિંદુ કામનું પ્રતીક છે, જે જીવનની સિદ્ધિઓ અને ઈચ્છાઓ પૂરી કરવા માટે ચેષ્ટા દર્શાવે છે. ચોથું બિંદુ મોક્ષનું પ્રતીક છે, જે આત્મા અને આધ્યાત્મિક શાંતિ માટે છે. સ્વસ્તિકનો પ્રાચીન અને પવિત્ર અર્થ વિવિધ ધાર્મિક અને આધ્યાત્મિક શાસ્ત્રોમાં જોવા મળે છે.
સ્વસ્તિકના મધ્યમાંથી નીકળેલી દરેક રેખાઓને ઘરેક કહેવામાં આવે છે. સ્વસ્તિક મધ્યમ સ્થિરતા, ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. ધરીખાઓ ભગવાનના ચાર અર્થ દર્શાવે છે: ધર્મ, કામ, મોક્ષ. આમ સ્વસ્તિકનું મહત્વ આપણા હિન્દુ પુરાણમાં તો જોવા મળે જ છે, તેની સાથે સાથે વિવિધ ધર્મમાં પણ જોવા મળે છે. સ્વસ્તિકને શિવ શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. રેખાઓને શિવ શક્તિનું પ્રતીક કહેવામાં આવે છે. જેમ કે શિવ પુરુષ તત્વ અને શક્તિ પ્રકૃતિ તત્વનું મિલન જોવા મળે છે. સ્વસ્તિકના ચાર કોર ગણો છે. ભગવાન બ્રહ્મા, ભગવાન વિષ્ણુ, મહેશ અને સૂર્યદેવના દિવ્ય દર્શન કરાવે છે. ઘરીખાઓ દ્વારા શુભ શક્તિઓ અને શાંતિ પસરે છે અને તેથી જીવનમાં સિદ્ધિ પ્રદાન થાય છે. આપણે જાણીશું આપણા હિન્દુ ધર્મમાં લાલ રંગનું મહત્વ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં લાલ રંગને શુભ માનવામાં આવે છે. લાલ રંગને આપણા હિન્દુ ધર્મમાં સુહાગનનો રંગ માનવામાં આવે છે. માતાજીની પૂજામાં લાલ રંગનો ઉપયોગ વધુ કરવામાં આવે છે. મંગળ ગ્રહને લાલ રંગનું પ્રતીક માનવામાં આવે છે. સુહાગન સ્ત્રીને હિન્દુ ધર્મમાં લાલ રંગના વસ્ત્ર પહેરાવવામાં આવે છે. લગ્ન વખતે સ્ત્રીઓને લાલ રંગના વસ્ત્ર પહેરાવવામાં આવે છે. સ્વસ્તિકમાં લાલ રંગનો ઉપયોગ હિન્દુ ધર્મમાં સાંસ્કૃતિક શ્રદ્ધા અને આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. લાલ રંગને ધાર્મિક વિધિમાં પવિત્ર અને શુભ પ્રતીક માનવામાં આવે છે. લાલ રંગ શક્તિ અને ઉર્જાનું પ્રતીક છે. તેમજ લાલ રંગ નીતિઓ અને યજ્ઞોમાં શુભ માનવામાં આવે છે. લાલ રંગ સકારાત્મક ઉર્જાને આશીર્વાદ કરશે. લાલ રંગનો ઉદ્દેશ સુખ, શાંતિ અને સમૃદ્ધિ ફેલાવવાનો છે. લાલ રંગ સ્વસ્તિકમાં નિમિત્ત છે. તે શક્તિ, શ્રદ્ધા અને શુભતાનો રંગ માનવામાં આવે છે.
સ્વસ્તિકમાં ચાર રેખાઓ હોય છે અને ચારે રેખા સમાન હોય છે. તેથી માન્યતા છે કે ચાર રેખા એ ચાર દિશા છે: ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. હિન્દુ ધર્મ માન્યતા અનુસાર આ રેખાઓ ચાર વેદનું પ્રતીક માનવામાં આવે છે: ઋગ્વેદ, અર્જુનવેદ, અથર્વવેદ અને સામવેદ. અમુક માન્યતા અનુસાર આ ચારે રેખાઓ સૃષ્ટિના રચયિતા પરમ પિતા બ્રહ્માજીના ચાર મુખ છે, ચાર મસ્તક છે, ચાર દેવનું પ્રતીક તથા ચાર પુરુષાર્થ છે. એ જ રીતે ચાર યુગ, ચાર દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને સૂર્યદેવના પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, હવે આપણે જાણીએ કે સ્વસ્તિક કઈ જગ્યાએ કરવો જોઈએ. સ્વસ્તિક ઘરના મુખ્ય દરવાજા પર કરવામાં આવે છે. ધાર્મિક સ્થળ હોય કે ઓફિસ, વેપાર સ્થળ હોય, પ્રસંગો તેમજ લગ્ન, ગૃહ પ્રવેશ, નવા કાર્યના આરંભ માટે દિવાળી જેવા તહેવાર ઉપર સ્વસ્તિક બનાવવું જોઈએ. સ્વસ્તિકથી કોઈ પણ કાર્યનો મંગલ આરંભ કરવામાં આવે છે. જો પૂજા સમયે શાંતિ કેન્દ્રિત કરવા માટે સ્વસ્તિક કરવામાં આવે છે. સ્વસ્તિક ઘરની પવિત્રતા માટે અને નકારાત્મક ઊર્જા માટે દોષોથી રક્ષણ માટે કરવામાં આવે છે. જો ઘરના મુખ્ય દ્વાર પર સ્વસ્તિક કરવામાં આવે તો સંપત્તિ અને સમૃદ્ધિ વધે છે. સ્વસ્તિકની રેખાઓ ચારે દિશાઓમાં ઊર્જા ફેલાવે છે. દરેક ક્ષેત્રમાં શ્રેય અને સંતુલન લાવે છે. જય શ્રી કૃષ્ણ.